વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં આવ્યા નવા નીર. વડોદરા અને ગ્રામ્ય વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં નજીવો વધારો નોંધાયો છે. હજુ પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વડોદરા શહેરમાં ઓગણીસ એમએમ વરસાદ નોંધાયો છે. જ્યારે નજીવા જ વરસાદમાં વિશ્વામિત્રી નદીમાં પાણી દેખાવા લાગ્યું છે, ત્યારે કરોડોના ખર્ચે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી વડોદરા મહાનગરપાલિકાએ વિશ્વામિત્રી નદીનું ચાર અલગ અલગ કોન્ટ્રાક્ટરોને છવ્વીસ કિલોમીટરનો વિસ્તાર પહોળો અને ઊંડો કરવાની કામગીરી સોંપી હતી, જેમાં ભૂતકાળમાં જે કોન્ટ્રાક્ટરોએ ભ્રષ્ટાચાર કર્યા હતા એવા જ કોન્ટ્રાક્ટરોને ફરીથી કામ આપવામાં આવ્યા છે. જેમાં રાજકમલ બિલ્ડરને કામ આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય કોન્ટ્રાક્ટર શિવમ કન્સ્ટ્રક્શન, ઇજાદાર સંકલ્પ કન્સ્ટ્રક્શન અને ડીબી પટેલ કોન્ટ્રાક્ટરને છવ્વીસ કિલોમીટર વિસ્તારની કામગીરી આપવામાં આવી છે, જેમાં હાલમાં પણ ખૂબ મોટો વિસ્તાર કામગીરીથી વંચિત રહી ગયો છે. જ્યારે પાલિકામાં બેસેલા અધિકારી, નેતાઓ કાગળ પર કામગીરી પૂર્ણ થયા હોવાની માહિતી આપી રહ્યા છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વિશ્વામિત્રી નદીમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે વરસાદી માહોલ જામશે ત્યારે શું પરિસ્થિતિ સર્જાશે તે શહેરવાસીઓને જોવાનું રહ્યું.